હા, ખાઈ તો હવે નીકળ્યો ગામમાં. પેલા ટીનુ પાકા મોદા પડ્યા હતા, ખબર બબર કાઢવા જવા દેજે. શું કરતા હશે કે ઘેર ઓયો ભાઈ તો ડોશી નહીં તે કોણ સંભાળ લે આવ્યો? હા હા હા, શું કે ત્યાં બે હે એ ટીનુબા, એવું કરો?
હા, બેઠા.
ખાઈ બાઈ લીધું કે નહીં?
કેવું હોય કહો?
બસ શાંતિ. ખાધું કે નહીં કેજો.
એક વાત કહું, પેલી ડોશી તો છૂટા છેડા માટે બીજી ડોશી લાવી છે યાર.
હા હા, અને તાણા એટલે મને તાર લાગી છે તાર ડોહી ટપચી જી તા.
તો લાવી છે યાર, તો ગોતો કઈ ટપકી નહીં જઈ.
હા,
એ રોટલા નથી હારી કરતી, કાળા કાળા રોટલા કરતી હતી.
તે તમે તાર શું ધોળા હો?
હજુ આ તો બધો તોરો હું યાર,
એટલે શું કરશો તે તે હવે
આપણે હવે બીજી લાવીએ.
શું ગપ્પા મારો?
તો ગોતો ચોક
મારી માની સોગન બા, આજે તો નેટ નેટ જેન પર નેટ નેટ પરિણામ કહેતા કે કે બીજી ડોશી કોણ? મારા ભાઈને ડોશી આલા બીજી કોણ ડોશી આલશે તો તમને તાર આટલી ઉંમરમાં કોઈ હાલતું?
કેમ?
એ એક પગ મોહણમ ને એક પગ મોહણમ.
અરે રજવાડા રજવાડા જતા રે, બધા ડોશીઓ હતી ને આપણે નહીં મળે બીજી?
એ રજવાડાની વાત રજવાડા હ, પણ અત્યારે એક પગ મોહણમમાં ને એક પગ ઘેર તમારે.
કારણ એટલે મળશે, આટલી બધી જમીન હે તો એક તો કોક વારસદાર જુએ ને
હા, ના મારે યાર તમને કોઈ વિશ્વાસ નહીં આવે, હું હગું ના કરાવું તમે કરાવશી ગોમમાં જેટલા હું લ્યા કરું, તમારે હગું કરવું હ તાણ.
તો કોણ કરાવશે? તો વાત કરતા હતા યાર, આવું કરવાનું થોડુંક તો વિચારો યાર. મો ખાટલા પડે પડે રહું યાર, કોઈક સેવા કરનાર જોવે ને
પણ એને આ વિચારતો યાર તમને પણ
તો કોઈ સેવા નહીં કરતું, તમે આવતા નહીં જોવા બીટી ચલાવ.
આ આયા ખરા.
તો તમે રોજ ખાવા આલી જતા નહીં પડ્યું લો
હા, હું લેવા આલી જાઉં? ખાવું એ ખા ને મર.
તો પણ ડોશી ગોતી આવે.
હું તો ના ગોત ચાલુ ભાઈ બેહો તો અને તારા કે તો ખાલી ખોટ હું બેહવા આવ્યો.
હા તો આવતો નહીં, જા
આ એક પગ મોહણા પર અને એક પગ ઘેર એમ પાછે મારે કે ડોશી લાવે, મારા ભાજન ડોશી આલે મને ઘેર જા દે.
જોજો ચલ જોજો.
હા, ના ભાઈ એ મેળ ના આવો.
કાળુભાઈ કેવું હો ગયો?
હા, મસ્ત એકદમ.
ખાધું બાધું?
ખાઈ બહેન તો હવે આપણે બે નહીં હવે.
એક વાત કહું, તમારા ડોશી તમને ખાવા જ નહીં આવતી.
એ તમને નહીં હાલતી એટલે બીજો કહો.
તમારા ડોશી ખાવા જ નહીં આવતી નીમ કોને ગપ્પો મારો હો એમની.
એ તો તમને શું ખબર કે અમને જ નહીં હાલતી હોય ખાવા.
ના નહીં ચાલતી ને. અમે ઘેર અમે એ ઓટો મારે ત્યાં લડવાનું જ ચાલુ હોય, જ્યાં જ્યાં તો તમે ઘેર લડવાનું જ ચાલુ હોય.
તાના તમે ઉભા ઉભા હા હા ઉભા રહો. તમે ઉભા રહો, તમે એમાં ઘેર આવો જોવા શું ચાલતું હોય, શું ચાલતું તમે જોવા જ આવો
ઓવો જ જતા અમે એ રસ્તે નહીં આવતા, લડવાનું ચાલુ હોય.
એટલે એટલે બે જણા લડવા દે.
લે યાર, આરો કે હું એમ પૂછ્યું કે ખાધું કાળુભાઈ, એટલે કે કે ખાઈ લીધું. હું એમ કીધું કે તમારે ડોશી ખાવા જ નહીં આવતી ને તમને.
ઉભા તાન તમે જે
મને લાગે તમારે ડોશી તો ખાવા નહીં હાલતી. બોલો,
અરે યાર, મને તો રોજ આલે હ ખાવા.
ઉભા રહો ઉભા રહો
એટલે મારે વાત સાંભળો, મારે વાત
તમે જેમ જોવા આયા માં ઘેર
અરે આ હું હી રોજ નીકળું, અમને ના ખબર હોય તમારે હોન ઘેર રોજ ઝઘડો ચાલુ હોય.
હું કહું, માર વાત સાંભળો પેલા, માર વાત સાંભળો. હું કહી દઉં કોને ઘેર ડોશી ખાવા નહીં હાલતી.
હા બોલ, કના કે
વન સરી જો ને ચાર સરી જુઓ.
જો લ્યો
એમ શરીર તો
આને બોલો બે ના હાથે ચાર રોટલા ખાઈ જતા અને તમને લાગે બોલો મરચું જ વાટી નાલતા હોય.
તાન
માં તો શરીર નહીં વધતું યાર, પોચ ખાઈ જવું તો એ શરીર નહીં વધતું.
એવું તે મો કહું કે બાજુ હેડા જતો એ બે
ઓ અમે તો આ ગોમમાં સાઈડ જતા હતા.
તે પેલા ટીનું પણ ઘેર બાજુ ના જતા.
ચમ
એટલે એને કે મને હગું કરાવો તારે અડધી ઉંમરમાં.
ઈ રે
એ આ તો હલવા ના લે કે
હા
હવે કરવાનું હું તે હવે?
છે
એટલે જવું જ જતા હોય તમારે.
ના ના, ઈવન ઘેર તો જવા જ જાય તો અવળી અવળી વાતો લઈ ગયા,
હું હું કહું
તાન
હું કહું
માને પૈણાવો, મારા બીજું લાવવું એવું બધું કઈ, એટલે અમે જતા જ નહીં.
માર વાંચો પણ મારો વાંચો તાર જવાનું હોય ઘેર અને એમ કે ને એરા કે પરણાવશું કે હા હા કે કરાશું કરાશું એમ જ કહેવાનું.
બધું હવ હવ કહી જ દેવાનું.
હા તે હા તે આપણે ઘેર જતા આવીએ મને હું કીધું
સારું હેડો તાર લડતા નહીં પાછા આવે તો કુકની ડોહી કુને.
તાન યાર અવળા અવળા સવાલ કરી લે હળો કેશવભાઈ, તમારથી યાર તમે આખું શરીર તમારે કાળું કાળું હ અને તમારે પાઘડી વાઈટ તમ તમને કહીએ.
એટલે કને કહો તમે, કને કહો? આ તો તમારું શરીર નહીં જાડું.
હા તે અમાર શરીર જાડું, અમે ધોળા તમે તો,
એ બધી વાતો જા દો, પેલા તો કીધું જવાનું.
અને તમે પણ આમ એવા મારતા હતા અમારા આગળ.
અલે આ તો ફોન જોવી બેઠા બે
આવો આવો બોલો.
બોલો.
અને વાતમાં લઈ યાર તમારું હગું કરાવવાનું, ચોકન કરાવવાનું
હોવે હોવે તો ડોશી પૂછી હોય પૂછજો.
ચોકન ડોશી અમાર ચોકન નીકળ ડોશી ગામમાં હોય તાન.
ગામમાં નહીં કેતો તમાર હા હરી બાહરી
ના અમાર હારીમ તો નહીં, આ કાળુભાઈ પૂછી જો હોય તો
હવે તમારે એક પગ મોહણો મને એક પગ એક પગ તમારે બહાર છે. દો થાદા હી તમારે
દોસ્ત તો હાજા હે, લાડવા ચાર પાંચ પોકાડી ગયો.
હી આદા.
હાલ કેટલા લાડવા ખાઈને આવ્યો
એ તો
ચોકન ખાઈને આયા.
તો જમાડવાર હતો.
લાડવા એ તો ભટભટ તો જતા રોય.
હા તમે તો બધા ખાઈને જાઓ જો હોય, આ તો જતા જ રહી કાળુભાઈ જો હોય કે જમણવા
હાલ ડોશી
આમાં આમાં
જોતા નહીં કનું હોય
હાલ ડોશી નહીં, હાલ ડોશી ને એટલે જો ખાવામાં લઈ ખાયાવું પડે
રોટલો ફટ દોતમાં ભરાઈ રહે હમણાં.
શું ડોશી નહીં એવું કરવાનું તમારે પહેરવાનું કે
તો
કેવું કા કાઢી મેલી
નહીં?
ભણવાનું હોય.
તમે ડોશીને?
હા તે અમે ગોતિયા લેતા.
આ તો ગોતિયાળા ના હો.
હા હા તે અમે હવે કાલ જઈએ બરોબર ગોતવા તમારું.
હા તો કાલ જાજો.
હા તમારે હંગાત આવવું પડે ભાઈ, તમારે ગોતવાની, અમારે થોડું પહેરવાનું.
હા તો પેલા પેલા મારે ચેક તો કરવી પડશે ને.
કાળું આપણે જવું બધા, હવે કાળું પણ બધા જવું.
પેલા હું ચેક કરું ખારી એક મોરી હે.
ખાની મોરી તમારું ખાની મોરી જે હોય લઈ લે.
એટલે રોટ રોટલો ચેવો બનાવે એમ કહું હું.
હવે ખાલી લોટલો બનાવીએ એટલું જોવાનું.
એટલે રોટલો જેવો ખારો બનાવે મોરો બનાવે. જો એક તો એક રોટલા દૂધી એકને કાઢી મેલી હે.
હા કાલુભાઈ સમજાવજો તમે ઓને.
એક રોટલો હારો નતો બનાવતો એટલે કાઢી મેલી હે.
એ તો જેવો રોટલો બનાવ્યો તો અમારે ખાવાથી કોમ રાખવું પડે.
ના આમ આમ ગોળ ગોળ બનવો જ હોય.
તાણ તમે એટલે જ તાન ગોર ગોર થઈ આવો હે ને.
હા
તમને એક વાત કહું, આવા નવા શીખર કેટલા હી આપણા ગામમાં, એટલા જ બધા મરી.
ગોતી લાવજો.
હા તે ગોતી લાવશું હેડો આપણે હજુ નહીં બેવું હતા. હા અમે જઈએ.
હા આવજો ના ગોળ ગોળ રોટલા વાળી લાવજો બા.
એ હા,
હા
ગોળ ગોળ ને કાળા રોટલા વાળી લાગી.
મારું ઓછું ગામમાં તો બાબી હતી તે જમવું તો ખાઈને આવે છે કે પેલા ટીનુભાઈ ડોશી નહીં ખાઈને આયા કે નહીં ખાઈને આયા? મને તો જવા દેવાનું જોડે મેં કહ્યું તો ડોશી હે ને રોટલા કોણ કરી આલે.
આ ટીનુભાઈ કહું તો ખાઈ આવી જઈને વચ્ચે અઠવાડો વધ્યો હોય ને. એટલે આ ટીનુભાઈ શું હોય કહો?
આવો આવો બેહો.
હા, એટલે ગામમાં જમણવાળા ખાવા જતા કે નહીં?
મારો ભાઈબંધ આવ્યો લે, મારો જીગર જાન. એટલે બૂટ તો મારા હાર્યા.
એટલે હું લાવ્યો
એટલે હું આ બટન વાળા લાયો તો મારે ચોરાઈ ગયા તા.
ચોરે છે આ તો મારા બુટે.
તો તું તો નતો લઈ ગયો મારા ઘરે આવીને રોજ.
અરે મારી વાત કઈ વાત ફેવર છો ને, ગામમાં જમણવાળા ખાઈ લે.
બોલો. તાને હવે પહેલી પંગતમાં જ બેસી ગયો તો.
હા, કેટલા લાડવા ખાધા સાચું કેજો.
તો હું વાત બધા નહીં ખાધા.
તાર ડોશીને ખબર પડી જાય તો.
ડોશી ચો હે?
એટલે હું ભાઈ તાર ડોશી તો મરી જઈ યાર.
નવી નહીં જઈ લ્યા તો હારો મારી નાખો હો.
ચાલ, એટલે મારા વાતમાં તાર ડોશી જતી રહી કે.
કાઠી મેલી તો કાઠી મેલી.
હા, આ તો ગામમાં બધા વાતો કરતા કે ટીનુભાઈ બહેરું લાવું કે.
એ તો એ તો હમણાં દેખાતી નહીં ને એટલે એવું બધાને લાગે છે.
હા, કે ટીનુભાઈ ડોશી લાવવી કે.
ઓય તો લાવવાની છે ને, તાર માર અનવર રહેવાનું, અનવર રહેવાનું.
તાર ડોશી હન, તાર ડોશી હન.
એ તો કાઠી મેલી છૂટા શેડા છૂટા શેડા,
હા, લે ના કાઢી મેલાય.
કારણ કે છૂટો શેડો આલ દીધો.
લે અરે મને લાગ્યું હોય ડોશી લાગે ચાલ મિલશી નહીં.
તાર હું કહું તાર મોરવાઈ રહેવાનું.
ટીનુભાઈ એમ કરો. હા, હું મોરવાઈ લેવ ખરા.
હા
હું એક સોડીએ જોઈએ પછી મારે હંગાત આવવું પડે.
હા તો હંગાત તો આવીશ જ ને.
બરાબર.
એટલે સોડી તો કહું હું તો, એટલે ડોશી જોઈ હે.
તો તો તું કઈ છોડી છે એટલે
એટલે આ તો પેલા પેલું લાલનું હકું કરવાનું તો એના માટે સોડી જોઈ હતી.
તમારે તો મનમાં લડ્ડુ ફૂટા થા.
એટલે આ તમે તો ડોશી લાવવાની હોય, સોડી ના લાવવાની હોય.
તું બોલ્યો એટલે મને તો એવું લાગ્યું.
હવે ડોશી લેવા જવું આપડે?
જઈએ તે હો
હા, જુઓ એની ઓક નહીં.
પછી
હા, એ બોબડી હે, બોબડી.
ના ચાલે
હવે વાપરતી નહીં ભાઈ, લાભી જ કયો.
ના ચાલે. પછી તો ગોળ રોટલો કરતા નહીં આવડે.
રોટલા તો એવા કરે ને તમે ઓગળી ચાટતા ખાવો.
હમ
બોલો, શાક તો એવું બનાવે ગોળ.
મારે તો ગોળ મારે તો ગોળ રોટલા વાળી જોઈએ.
એટલે એક એક નકશો પાકિસ્તાન જાય ને એક ઇન્ડિયામાં જાય ને એક જાપાન જાય ને એક કોલકાતા જાય.
ના એવો ના, એ આપણી પૃથ્વી જેવો ગોળ.
પૃથ્વી જેવું તમારે શું કરવા એ રોટલા ખાઈને? તમારે બે ટાઈમ ખાવાનું હાલે, જીવ તું ખાઈ લેવાનું હોય.
હા એ તો હોય.
વળી
હા તો હેડો કરીએ. એ નહીં બીજી ગોતજો જાજો.
લાંબી તો બેરી
એ તો નહીં જોતી, હું તો જવું. તમે તો નહીં જ કરાવો છો સારું. તમે મારું સારું વિચારતા જ નહીં. તમે જાજો હટજો.
માર નહીં જો તાર જવું જો.
ના એ તો હું જઉં, હું ગોતી લઉં મારા હાથે.
હા, તો હું જઉં તાર.
મારો એક ભાઈબંધ હે આગેવાન, એમના જોડે જ જવું પડે. તમે કશું નહીં કરાવો.
પેલું કરશે તો કોઈ કરાવે એવું નહીં. કરશે જ વાત કરો ને.
અરે મારા ભાઈબંધ હે,
પેલો આ લાલનું મુખ ખોળીને તાને હગું ન કહે.
મારા ભાઈબંધ હે.
એ એ કરશે હું કેટલી વખત ઘેર જો એટલે હગું કરાય હગું કરાય લાલનું.
એ તો હું જઉં હવે આગેવાન જોડે જ જઉં.
હવે હું તો જવું રે. લે તારું તો કરશનની ડોશી લાવી ગયા તને નબર.
હા આગેવાન જોડે જ જવાનું. મારું બેટો મારે હવે આગેવાન જોડે જ જવું પડશે. આગેવાન તો સારું કરાવો તો સારું વિચારે તો, ને કે પાછી છૂટા છેડા લેલા પાહા છેડા જોડવા પડશે લાગે એવું. આગેવાન જોડે જ જતા દે જયા વાદ્ય મને આગેવાન જોડે.
આગેવાન
એટલે આવો ટીનુ આવો, બેહો બેહો,
શું કરો?
હા, બે બે બે
ખાઈ ના બેહો.
હો, કેવું હોય?
બસ આ બેઠા જુઓ ને,
તમે નવરા પડી ગયા?
આમાં તો શું કોમ હોય હતા?
તો ગયા તા કે નહીં આજ જમવા?
શેતી જમીન આયા ને
જમીન આયા.
હું ગયો તો પોચ
ચેલા લાડો ખાઈને આયા? હું એઠવાડો જીવન ખાઈ આવો તાણા તે જિંદગીના પૂછ્યા હતા
પોચ ખાવા પડે ને તો અમે તમને ખબર ડોશી હે નહીં, એટલે કા હમણાં કાતું નતું અઠવાડિયે એટલે
શી ખબર,
તે ડોશી ઘેરે છે, પણ તમારે તો ડોશી મરી જઈ હવે.
મારી જઈ લ્યા બધા હું કામ મારી નાખો, જેટલા હોય એટલા મારી જ નાખો, મારી જ નાખો.
ચમ એટલે ડોશી હમણાં તો ગમે વાત મળી કે ટીનુભા ડોશી જતી રહી.
એ તો જ એ તો જતી રહી છે એટલે એના મેં છૂટો શેડો આલ્યો, છૂટો શેડો.
ચમ તે આટલી ઉંમરમાં હું ઊંધી ઉકલી હતી તે છૂટો છેડો આલ્યો,
એટલે હું એક માટે જ આવ્યો તમારા માટે.
શેરો તો દેખાતો નહીં.
તે શું કરવા આયા?
હા, હું કહું ચોક બીજી ડોશી વાત ગોતી આલો.
શું કરવા આયા? હા, એટલે ગોડા થઈ ગયા ખૂબ આટલી ઉંમરમાં.
આવું યાર,
હવે સાઠ વર્ષ છે, તમને ચિયો કોણ આલશે અત્યારે?
હું તો યાર તમારો ભરોસો રાખીને આ પેલા બધા આયા, કશું કરાયું નહીં.
એક વાત કહું,
કે બધા આપણા ગામના મારા ભાઈબંધો
કોણ કોણ આયા હતા? એવું તે કરાયું છે કે એકાદે?
એ કઈ ના કરે, હું આગેવાન જોડે જ જવું પડશે.
કેમ નહીં કરાયું હોય?
તમ
તમારા ઉપર કોઈને વિશ્વાસ જ આવતો નહીં. શું કરાવે?
તમે એને કરાવો.
હું તો શું કરા કરાવું? અને આટલી ઉંમરમાં ઊંધી ઉકલી એક પગ તો મોહણીઓ, એક પગ બહાર
હા તો
એક વાવ હ
તાણ એના કરતા મારા ભત્રીજાને છોકરા કરાવું.
હા તો હવે શું કહું?
કાકા, એક વાવ હ.
હું શું કહું હવે? મારી વાત સાંભળો, હગું ના કરાવો તો કોઈ નહીં, બરોબર?
હા હમ
ને કાળી કૂતરી પહેરું
હા,
જો હગું તો હવે તમે કરાવે લાગતા નહીં, બરોબર?
તે અમે ના આટલી ઉંમર હું કા ડોસી કોઈ
હા તો હવે તમે એક તો કરશો ને.
હો.
હા, હું કાંઈ થઈને તો એ કર્યું હોય, હવે થોડુંક તો સારું કરી આપશો ને.
હા હા બોલો.
હા, તો છૂટો શેડો આલ્યો હું મેં, એટલે પાછો જોઈન્ટ તો કરી આપશો ને.
હો, તે તમે ભોગ્યું તે ભોગવશો.
કાકા.
એ ડોસી તો શી આવવાની હવે તમારી પાસે?
તો તમે તમે રાગ કરી આવો ને પાછી લઈ આવો તાર બીજું.
હા ના હો, અમારે એક લાકડો ખા નહીં જાવ.
કાળા રોટલા કાળા રોટલા ખાઈને પડ્યા રે હું તાણ.
તમે તો બોધીન માર્યા, તમારે વાત ઉપર કરી હતી લેબડે બોધીન મારે.
મારા તે મેં મારી હતી, ના મારે તો
શું કઈ ભત્રીજા?
તો છેલ્લી વાત એ, પેલી કાળી કૂતરી પહેરવું હોય તો પહેરાઈએ.
એટલે પરિણામો બોલ.
ના ઉતરે ના પડે, એ તો ના.
એ એ તો જોઈને આવ્યો.
હું કહું
હા,
છૂટા છેડા આલ્યા તો જોઈન્ટ તો કરી આલ.
એ તો વાંધો ને, તમે છૂટા છેડા તો હું તો કરી આલું ભેગું.
હા તો બસ તાણે એટલું કરી આલશો ને.
તાણ જો જતા રમતુજી મમતુજી કોઈ દેખાતા નહીં એવો તે બોલા રમતુજી તો બોલા
એકને પોણી વળ્યું હોય અને એક એકને પેલા રાસ ગરબા ને એવું બધા એકંજિયા લાગે.
ચોકન રાજગરભાઈ ફોન નહીં મારા પાડતી એટલે તમને કહું.
અત્યારે રમતુજી ફોન કરો, મારો આલુ
હા, ફોન કરો, બોલાવો રમતુજી.
એકસો પચીસ નંબર. અરે ઓ ટચ નહીં થતું, હેંગ મારો મોબાઈલ.
ના મને હાલો કરી. હેલો, એટલે કેટલો? હા રમતુજી કરો, હું આવો આપડે કોમ કોમ આવો ને. હા, ઈવન બોલાય આવી હે રે.
એવું હોય.
હોવા, એ આવી હોય કરો. હોવા.
ફોન કટ કર્યો.
હું તો નહીં આવતી, અમારે પાણી વળ્યું હે. આ જોવું હેડો, આવું હેડો, હેડજો, આવું હેડો, હું નીકળું હો ને. હા આ કરશનજી શિખર હું કોમ હે, મારે એક તો પાણી વળે હે, એક તો ડોશી તો બોખા પાડશે. તો આ પાણી વાળવાનું હતું ને ચો નાહી ગયા.
લે આ કરશનજી શું કામ હતું?
એટલે આવો રમતુજી આવો.
એટલે મારે પોણી વાળી પેલી ડોશી બોઘા કરી હતી યાર.
એટલે એ તો ડોસી હોક મોહળે એમ દેતો
બે બે
એ મોહન એમ તો જાય.
એ બંધ.
એટલે આવો આ વાઠા તો બી હાલ પૈણ ચડ્યું કે હા ઓ તો કોણ પેલા પેલી ડોશી હતી કાઢી મેલી.
તે એટલે પૈણવા જાય હોય કણ તે મેં ના પાડી,
એ નહીં, આગેવાને મને થોડું સમજાયો હે.
હા
સમજાયું ને એ ના પાડી પૈણવાનું, પણ એ શું કરવાનું?
આ તો તો બધું તમે પોણી આ પોણી વાળા જાય.
આ પોણી વાળા જો ઈ વળગ્યું બધું વાળમાં પડે તો ફૂલ.
વાપરો, આપડે કશું કરવા નહીં. એ ડોરી ડોસી છૂટા છેડા આલે ને, હવે પાછું કઈ જવાનું આપડે મનાવા.
હા ના ભાઈ, આપડે ધોકા ખાવા આબુ નહીં,
એટલે જો હું કહેતો તમને કોઈ
હા ભાઈબંધ,
આપડે નહીં આબુ.
તૈયાર નહીં થાય.
એક જ ચોર છે ખાય ને તું.
ના ભાઈ, મારા કરશનજી આબુ નહીં.
જો હાર એનું મોન, એનું મોન ના રાખો, મારું તો મોન રાખો.
હા
તમે હું ત્રણ જણા જવું આપણે.
એટલે મોન મોન મોનમાં તો લાકડીઓ ગોડ લાલ કરાવી તમારી યાર.
હું તમને શું કહેતો હતો, કોઈ તૈયાર નહીં થાય આબા, તે તમારે તો આવું જ પડશે કે ના ના ના, તો અમારું અમારું ચિંતા,
હું એ નહીં આવવાનો, તમે જતા હો ને યાર.
એ
ડોશી તમારી રહી બેઠી, અમારી ઓછી બેઠી
પણ શેડો મારો હાલ દઉં તમને, તમે કદાચ જોઈન્ટ કરી દેજો.
ના. તો લઈ આવજો કાલ સવારે જઈને,
એટલે કરશનજી,
પણ તમે જાઓ આગેવાન.
અમારું ફરક પડવાનો હોય.
એ કરશનજી, પેલું મારું ડોમું તૂટી ગયું, પેલી ડોશી બોકા કાઢા હું જઉં.
એટલે બેહો કે
એટલે પેલું ડોમું તૂટી ગયું, હું જઉં ઘેર.
પણ તમારે તો હા તમારે તો
જવું.
ઓહો
આ તમે જો તાર
હા તમારે તો શેડો જ બોધવાનો, હું શેડો મારો હાલું ધોતિયાનો.
હાર હું જઉં તાર.
જો હવે હું તમને છેલ્લી વાર કહું, તમારે આપવું હોય તો કેજો, અને બાકી અમે તો જવાના નહીં.
આ તો કાલ સવારે કરું તાન.
શું કરશો સાધન?
તમારે બાઈક,
ના બાઈક નહીં, ત્રણ જણા બાઈક ઉપર હું નહીં બિહારતો.
આ તો રિક્ષા કરી લેવું
હા રિક્ષા કરવી તો જ.
હો, જાઉં ને ફાઈનલ.
શું કીધું? આવો જવું, આવો ફાઇનલ ફાઇનલ તમને એકસો ને એક ટકા.
અને નવો ધોતિયાનો શેડો લો, જૂના ધોતિયાનો
એ તમે જે ગમે એ લેજો કે તમ તાર હવે નવું જ લેજો, પેથી શેડો વધવાનો એટલે.
શેડો બોધવાનો નવો, એટલે નવું ધોતિયું લઈએ એટલે થોડા રાગ આવે હો.
હા અમે તો કદી રાગ આવ્યો છૂટો વાટકા જ ખાધા તમે અત્યાર સુધી, તાણ વેલણ જ ખાધા તમે ડોશીના.
હારું હેડો હોય, હેડો તો આવજો હો.
આવજો તાણ,
સારું, આટલો તમારો આભાર. સારું થાજો.
અને બીજે વિચારતા નહીં પહેરવાનું. હવે
સારું, હવે તો ના વિચારવું, આ તો કોઈ પરણાવતા નહીં મારા બેટા.
પહેરવાનો વિચાર.
ના જ પહેરાવો તમે રાખતા નહીં. આ ટીનિયા લાગે કાલ તો જવું તો પડશે જ, નકર મા વર્ષે મને નહીં મજા આવે. કાલ જવા દે.
છેલ્લી વાત તો એક કાળી કૂતરી પહેના નતા બોલો.
એટલે પછી આ મિલ ઓને કોણ કાળી કૂતરી ના હાલે બુડા, ચી વાત કરી એમ કર.
તાર
હવે તું બે, હું આમ ઓટો મારતા ગલ્લો જઈને તને શું કીધું?
હ મારતા હતા.
હવે કંટાળો આવ્યો મને બુડા. આવા ને આવા કેટલા આવી ગામમાં.
વાહ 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 વાહ.